અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં વેપારીઓએ ભારત બંધને આપ્યું સમર્થન. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં તાલુકો સજ્જડ બંધ. વહેલી સવારથી જ ભિલોડા તાલુકાના બજારો જોવા મળી આવ્યા બંધ. તાલુકાના સમગ્ર વેપારીઓએ બંધને આપ્યું સમર્થન. બંધના એલાનના પગલે ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. એસસી એસટી સમૂહે બંધને પોતાનું સમર્થન કર્યું છે જાહેર. ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો ઉચ્ચારવામાં આવી ચીમકી. આગામી 13 સપ્ટેમ્બરે ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની ઉચ્ચારાઈ ચીમકી.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે એસસી એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.